તેજાજી પર ભરોસો રાખો, પછી ના થવા દે વાળ તારો વાકો. જગ જીતાડે મારો દાદો ભોળા વાળો. ઓ મારા રાજાજી તેજાજી પર ભરોસો રાખો, પછી ના થવા દે વાળ તારો વાકો. આવીને દુનિયા જીતાડે મારો દાદો ભોળા વાળો, વાળો. આવીને દુનિયા જીતાડે મારો દાદો, મારો દાદો. જય ભોળાના ભળવી, જય ભોળાના ભળવી. જય હો, જય હો. એ આ ખોટા ખરાનો દાદા તમને તો ખ્યાલ છે, મેર કરો હવે તારા એ બાળક બેહાલ છે, હાલ છે. એ જગીદાર છોડા હવે તમને પુકાર છે, દાદા ચડે વારે પછી દુઃખનો હું ભાર છે. એ દુઃખના દિવસો રાજાજી મટાડશે, સુખડા તારી જોડે ખડકી રે ખખડાવશે. આવીને દુનિયા જીતાડે મારો દાદો ભોળા વાળો. હે મારા રાજાજી તેજાજી પર ભરોસો રાખો, પછી ના થવા દે વાળ તારો વાકો. ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજે ભોળા વાળા, ભોળા વાળા. એ ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજે, અરે ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજે. અમે તારા છોર છીએ દાદા, એ મારા ભોળા વાળા. અમે તારા છોર છીએ દાદા, નજર રાખજે મારા બાપ. એ ભૂલી માર્ગ તો દાદા પાછા વાળજે, અરે ભૂલી માર્ગ તો દાદા પાછા વાળજે. અમે તારા છોર છીએ મીઠી નજર જે મારા બાપ, હે તારા છોરું છે મીઠી નજર રાખ.
આમ તો 3 દિવસથી દાદાના સાનિધ્યમાં ભોળાનાથનો પાવન યજ્ઞ કર્યો અને દાદા રાજી હતા, ભોળોનાથ હતો રાજી, દ્વારકા અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ રાજી હતો, તો આ અવસર પાર પડી ગયો. કારણ કે મૂર્ખામીવાળું કામ મારા ધર્મે ન કરવા દીધું. અને આ જે કંઈ બધા ઊભા છે ને, કોણ મનમાં કઈ અપેક્ષા લઈને ઊભું છે, બધી મારા દેવભાઈ એની નોંધ છે. પણ આજના દિવસે 1 વર્ષ કમ્પ્લીટ થયું કે પોર અત્યારથી મેં દાદાને એવું કીધું કે ધૂણવાનું હું કોઈક ધૂણેદીનો વિરોધ નથી કરતો, પણ મારે કંઈક નોખું જીવવું છે. તો ઠાકરે એટલું જ કીધું હતું કે ધૂણાને કદાચ કગર સાચી હોય તો સાચું પડે ના પડે, પણ જે ભાવથી તું દોડીને આવ્યો છું અને જો કદાચ એ ભાવે કગર અને વગર ધૂણે જો ભીતુમાં ભાલા ના ભરવી દો તો હું વિક્રમસિંહનો દીકરો નહીં. એટલે કોકનું શીખવાડેલું હોય, ચકથી મેળવી લાયા હોય તો માણસને એવું થઈ જાય, ઘણાને એવું થાય, મૂરખ હોય ને એ ગાંડી વાતું કરે કે હું બાંધી દઉં ને આમ કરી દઉં, હાથ પેઢી ઉતારી અહીં દરવાજા આગળ માથા પછાડીને મરી જાય ને તોય કઈથી કઈ વળે નહીં ભાઈ. એટલે ધર્મ છે અને ધર્મે જો કદાચ જે શક્તિ આપી છે, જે ભાવ આપ્યો છે, કારણ કે 4 દાડેથી બધા પૂછતા હતા કે દાદાની હાજરી, દાદાની હાજરી જ છે ભલા માણસ. કારણ કે વરસાદનું વાતાવરણ છે અને ધૂણીનું એમ કહું કે જાઓ કાલ વરસાદ આવશે તો આગાહી છે, પણ ચાલુ વરસાદે આદરો અને એક હળેકડીનું નુકસાન ના થવા દે ને એ ધર્મ. હા, અમારો ભાવ હતો. એટલે વધુ બોલતો નથી, પણ જે કોઈ આવ્યા છો આ અવસરમાં તો સુરાપુરા ધામ વતી, ગ્રામજનો, કુટુંબો વતી અને અમારા જે આ સેવક સમુદાય અને જે કંઈ બધાનું સારું જ બનશે. મારો ઠાકર એવું કહે છે કે ભૂદેવોએ મહેનત કરી અને હું તો એવું નથી કહેતો, હું નાનું નાનું વસ્તુ રિસર્ચ કરું છું કે સાધારણ ફેક્ટરીમાં જો નોકરી કરતા એક નજીવી આવક છે એમને કે 400-500 રૂપિયામાં નોકરી કરે છે, અને હું બે દાડેથી કહું છું કે તમારે જવું હોય તો જતા રહો. તારે એ કે દાદા આપી રહે છે, અમે તો અહીં સેવામાં આવ્યા. એ જો ભાવથી ત્રણ દાડેથી વગાડે છે ને, મારો ઠાકર એવું કહે છે કે તમે જે બેઠા ને કોનું દુઃખ ક્યાં પડ્યું છે, જો કાલ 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 દાડો ઉગે અને કદાચ અમે સાચી સેવા કરીએ, ભક્તિ કરીએ છીએ અને આમાં કોઈને પૂછીને ધંધો કરતો નથી, પણ એક જણનું જઈને જો મોતીપુરા જઈને વાત પૂરી ના કરી આવું તો હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં છું. દુઃખ વળગ્યું છે, બધું ભાળવું છું. મારો ઠાકર એવું કહે છે, પણ હવે આગમવાણી નથી કરી, કોઈ ભવિષ્યવાણી નથી કરી. ઠાકરને એવું કીધું છે કાલ પરિવારનું જે થાય કે જે હોય ગામને મારા કુટુંબને રાજી રાખજે અને મારેથી થશે ત્યાં લગીને અવાશે ત્યાં લગીને આવીશ, બાકી તારા મરજીની વાત છે. એટલે હું હૃદયના ભાવથી જેને માનું છું અને જેના નિમિત્તે આપણે અહીં ભેગા થયા છીએ, બે હાથ ઊંચા કરીને જય બોલાવાની. બોલો કુલદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી, ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે જે કોઈ આયા છો, કારણ કે આ ભાવ હોય એ આવીએ કે, અને કદાચ દાદાના અવસરમાં કોઈનેથી નથી આવવાનું તોય મારો ઠાકર એવું કહે છે કે કાને શબ્દો પડ્યા હશે અને સાચી નાભી હશે અને એમની કગર હશે કે દાદા અમારે આવવું હતું પણ આવા વાતાવરણને પાણી ચારે બજે ભરાણું છે, અમે નથી ભોગ્યા. મારો ઠાકર એવું કહે છે કે 25 દાડો થાય ને જો હું તને ભેગો થવા ના આવું તો હું ગમદાદાનો દીકરો નથી. એટલે હાચવા છે ને કાયમ મારો ઠાકર હાચવશે. બધાને એક જ કહું છું કે આ મનુષ્ય જીવ મળ્યો છે, 84 લાખ યોનિમાંથી ભટકતા ભટકતા આયા અને આ જગત ઉપર આયા છો તો તમે કોણ છો એ બતાવશો નહીં, પણ તમે કોણ છો એ જાણ્યા વગર જતા નહીં ભાઈ. આ જ જીવનનો ઉદ્દેશ્ય છે. એટલે હવને મારો ઠાકર એવું જ કહેશે કે સારું થશે, જે જેવો ભાવ જેની જેવી લાગણી, હું તો ભાવનો ભૂખ્યો ધર્મ છું અને જે કંઈ દાદાએ અમને આપ્યું છે એ અમે આવા વાળાને પીરસીએ છીએ. એમાંથી કદાચ અમારેથી સારું નડતું પીરસાય તો દાદાનો પ્રસાદ સમજીને અને એને આરોગ્ય દીજો. મારો ઠાકર એવું કહે છે કે ત્રણ પેઢીનું ખવરાયેલું નાભીએ પડ્યું છે ને તો વહેલા પરોઢીએ મારે કાઢી નાખવાનું છે.
એટલે કોઈ ખોટી અપેક્ષા ના રાખતા, કોકને એવું થાય પણ નથી, મારે દાદાની ભક્તિ કરવી છે, ધૂણવું નથી ભાઈ. એટલે એનો ભાવ છે, એનો લગાવ છે અને એ ચારણ છે. અને મેં તો આજ જગત, આજ તો ગોવિંદભા ગાડી બંગલા છે એટલે ગોવિંદભા ઓળખે, બાકી જગતમાં જ્યારે કંઈ નહોતું અને એ આવીને એમ બેઠા હતા, મેં કહ્યું હું મરદ સિવાય ભાઈબંધી નથી કરતો. મારો ઠાકર એવું બોલ્યો હતો કે કદાચ વેળા વેચાઈ જાય, નાભ્ય ગાંઠ મારીને મૂકી દેજે, જો તારી સડતી વેળા તારો શોકો કદાચ આ ધરતી ઉપર પડવા દઉં તો મારે 90 વર્ષ વળવું નકામું પડે. એટલે વગર માગે, નકર આ અવસર હતો, અમે કોઈને આમંત્રણ ના આપ્યું. આમંત્રણની રાહ જોવો ને એ આપણા ના હોય ભાઈ. વગર આમંત્રણે મેં કાલે જ મને યાદ આવ્યું હતું કે તું ગોવિંદભાને, પણ મેં કીધું ના લાય આજ એની પરીક્ષા લઈ લેવી કે જો કદાચ એને ભાવ હોય તો વગર બોલાય આવે તો માનું. અને કદાચ એકવાર આંખો બંધ કરી મારા ઠાકરે ભરોસો મૂક્યો હોય ને, એક દુનિયા ગમે એટલા બંડલા વેરી દે તો એનો વિમાન વેચાય ને ભાઈ. એટલે ગોવિંદભાઈ રાખ્યા છે ને રાખી જાણશે, જે જેવા ભાવે આયા છો ધર્મ કર્મ રેણી કેણીનો રામ છું ગોવિંદભા. જ્યાં લગીન તમારી રેણી કેણીમાં ભાવમાં કભાવ નહીં આવે તો મારો ઠાકર એવું કહેશે કે મારા ઉમડી દુબળાશ કોઈ દી નહીં આવે. પણ એવી અધીરાઈ ના લાવતા કે તમે નાની એવી સપટી હાથ ધરીને ઊભા હોય અને મારે હુપડું આપવું હોય તો એ નાનો પડે. એટલે એવું ના કહું કે મેં દાદા આગળ જઈને લાંબો હાથ કર્યો તો મેં કહી ના આવ્યું કે એ ઘરે પાક ને તો હુપડું ભરીને આપી દે, ખાલી તારી લાયકાત રાખજે. એટલે હવનું સારું મજા મારો ઠાકર બોલ્યો છે. અને મેં તો કાલે તે રમણ ભમણ થઈ ગયું અડધો કલાકમાં. એટલે દાદા મનથી હું એવું નથી કહેતો કે દાદાએ પરચા પૂર્યા ને હું ચમત્કારી, કારણ કે મતી મતી અને ભૂદેવે મારા અનુષ્ઠાન વચ્ચે ચાલતું હતું તારે એમને એક શબ્દ વાપર્યો હતો, મરકણ મરકણ. એટલે મને એમ થયું મરકણ શું હોય છે સંસ્કૃતમાં, પણ યાદ રહી ગયું કે આ માકડું કહેવાય એમ. એટલે માકડા જેવાય ઘણા આ ધરતી ઉપર હોય. એટલે આપણને વધુ તો કહેવું નથી, પણ જે જે ભાવે આયા છો, જે જે લાગણી કદાચ કોઈને કોઈ કારણસર ના આવવાનું, કોઈ નોકરી ધંધામાં અટવાનું, તો મારો ઠાકર એવું કહે છે કે સદાય તમારી લાજ રાખી રાખવાની. કારણ કે ધૂણીને કોઈ દાડો બીવડાયા નહીં, બીવડાવવું એ મારા લોહીના સંસ્કાર નથી. સમજ્યા? કારણ કે 90 વરાની જોડી એને ભરવી છે તો બહુ લાંબુ ગણિત માંડ્યું હોય છે કે સમય વખત જેવો આવે, પણ મારી વસ્તી છે અને વસ્તીનું સદાય તારે જતન કરવાનું છે અને એ મારેથી થશે તા લગીન કરીશ. એટલે હવનું સારું હું મારો રામ બોલે છે.
હવની લાજ મારો ઠાકર રાખશે, ભોળોનાથ મારી કુળદેવી રાજી છે અને બધાની મરજી છે. તો ચારેય બાજુ પાણી ભર્યું છે. આટલો બધો વરસાદ હતો, ઠાકરને એવું કીધું કે અધ વચ્ચે આદરીને ત્યાં વસ્તર ખેંચ્યા. તો મને એટલું જ કીધું કે કદાચ હું તાગ લઉં છું, પણ તમારો વિશ્વાસ નહીં ડગે ને તો કોઈ દાડો હવનમાં હાડકા પડવા નહીં દઉં. અને એ લાજ રાખી છે મારો ઠાકર કાયમ રાખશે. જગતના ચમત્કાર બતાવવાના, પરચા બતાવવાની વાત નથી. જાહેરમાં કહું છું કે એક વર્ષથી બેઠક નથી કરતો, પણ દાદા જો તમે મનની અરજી મૂકીને જાઓ કામ કરતા હોય, મારે હું કામ ધોણવું છે ભાઈ? કે તમે તમારું તપ, તમારું આત્મબળ દાદા આગળ બેહીને કદાચ ભાડાનો જોગોઈ હોય કે ના હોય, તમારે અહીં આવવાની વ્યવસ્થા થતી હોય ના થતી હોય, પણ મનથી કગર મૂકજો. અને મારો ઠાકર જો 21મા દાડે વેળા ફેરવવાનું ચાલુ કરે ને તો માનજો કે આપણી અરજી પોકી જાય છે ભાઈ. બાકી મંદિરે હળિયું કાઢી જવાથી કંઈ થતું નથી ભાઈ. પરમાત્માનો દીવો મનમાં ઘણા નથી કહેતા હોતા, આ તો કહેવું નહોતું, પણ હવે આમ તો બપોર બધાને ટાઈમે જમાડ લીધા છે. દાદા બોલાવતા હોય કોઈ દી હું પાછું વળીને જોતો નથી. અને ઘણા ટાઈમે પછી વસ્તી આવી છે, કુટુંબે આવ્યું છે અને બધા ભેગા થયા છે. એટલું જ કહું, ઘણા નથી કહેતા હોતા કે ભાઈ આ બધું હવન ને તલ ને બલ ને આવું નાખે કે ભગવાનના પેટ ભરાવતા હોય, તો આવો ક્યાંય ઉલ્લેખ નથી. પણ મેં હમણાં દાદાને બેઠા બેઠા પૂછ્યું, દાદા શું? તો કે માણા તમે જો ઘરમાં ચોખા હોય, ઘઉં હોય, તો એને કઈ મુઠ્ઠીઓ ભરીને બોકડા માર્યો ભૂખ જતી રહે, બની જાય છે. એમ આ દેવની સામગ્રી છે અને આ અગ્નિની સાક્ષીએ તમે ભાવથી પીરસો ને એ ઉગી નીકળે છે ને એ વાનગી તૈયાર થાય છે. જેવો ભાવ નાખો, કારણ કે ચોખા મુઠ્ઠી લો તો પુલાવે બને, ભાતે બને, ખીચડી બને, અને ધારો તો કોકના કપાળે લાગે, પણ એ આપણી ઉપર નિર્ભર છે કે આપણે શું બનવું. એટલે ધરતી ઉપર ભગવાને મોકલ્યા છે તો કંઈક સારા કામ કરીને જજો, ના થાય તો કોઈ મહેરબાની કરીને નડતા નહીં, એ મોટો ધર્મ જ છે ભાઈ. લે ભાઈ, હવનું હારું આવું મારો ઠાકર બોલે છે. અને ગમે ત્યાં હવે હું કદાચ આવું કે મારે ગમે ત્યાં આવવાનું થાય, કોઈ દી એવું કોઈ કહેતા નહીં, કારણ કે એક વર્ષથી હું કહું છું કે હવે મારે ધૂણવાનું નથી થતું. એટલે હવે કદાચ મારા ઠાકર આગળ જે પ્રતિજ્ઞા કરી છે કે ધૂણવું નથી, ભજન કરી લેવું છે, જો તારા ખાતામાં પડ્યું હોય અને તારી ભાવનાથી જોડાયેલો હોય અને વાતે વીંટળાઈ ગયો હોય ને ગમે એટલા કિલોમીટરનો વાટો હોય અને તું ઘોડે પલાળ ના નાખ તો મારી ભુવાપણીમાં ફેર પડી જાય છે. એટલે હવનું સારું થશે ભાઈ. અને હજુય દાદાની મરજી છે તો આવા દાદાના આજ્ઞાથી, ભોળાનાથની મરજીથી આવા શુભ કાર્યો થશે. અને બ્રાહ્મણોએ જે કંઈ એમને આવડ્યું એ કાલાવાલા કર્યા, દેવને રાજી કર્યા, પણ બધાની કદાચ ઝીણી મોટી ભૂલું હશે, પણ મારો ઠાકર એવું કહે છે કે બધાયનું હસતા માટે હું લઈને જતું રહું છું. અને મને એને એટલું જ શીખવાડ્યું છે કે ગમે એટલું કડવું હોય નાભે પડી રાખજે, મોઢેથી કાયમ અમીના જ ઓટકાર કાઢજે, બાકી શું કરવું ને ચારે શું બનાવવું. આ તમે જે માણો છો ને એ આ વગડો હતો, 9 વરા મોર બોલ્યો હતો અને એ મારા ઠાકરે પાર પાડી દીધું. પણ હવે બોલવું નથી ને કરી બતાવવું છે. ભાઈ અત્યારે લગીન તો બોલ્યો, કારણ કે આ એ ભાવના છે, બધાને કદર નહીં થાય ને વાંચીને કોઈ દી બોલતો નથી. અને મેં નક્કી કર્યું છે કે માયક ઝાલ્યા પછી કોઈની માફી માંગવી પડે તે દી આ ધંધો બંધ કરી દેવાનો ભાઈ. કે મારો ઠાકર એવું કહે છે કે એક લાગણી પ્રેમ ભાષા એવી છે ભાઈ ગોવિંદભા, કે મૂંગો હોય, આંધળો હોય, બેરો હોય, એ સમજી શકે છે. એ મને એમ જ કહે છે કે તું એ લાગણીની ભાષા રાખજે, શું નાભીએ પડ્યું છે એ બધું હું સમજી શકું છું, બધું પાર પાડી દઈશ ભાઈ. અને મારો ઠાકર પૂરું પાડી દેશે. હવની લાજ રાખી છે, મારો પરમાત્મા રાખશે. જે જે કારણ કે જેને વિચાર શ્રેણીથી વધુ માણસ વિચારી નથી શકતો, કારણ કે પરમાત્માની આગળ આપણે પહોંચી જવી એટલો આ તો વિદ્વાન એટલા જ્ઞાની નથી. પણ સદાય ભગવાનને એક જ માગ્યું છે કે ફેરે ફેર અવતાર આપ તો તારું સ્મરણ આપજે. જીવનમાં કદાચ ધન દોલત હોય કે ના હોય એની કઈ જરૂર નથી, એ તો રળે મળી જાય. પ્રજા હારી હશે, સંસ્કાર હશે તો બધું આપોઆપ આવશે, અને પ્રજા નપાવટ પાકશે, ગમે એવું ભેગું કરેલું રહેવાનું નથી. એટલે દાદાએ જે કંઈ હુજાડ્યું અને મનથી દાદાના જે આશીર્વચન હતા એ વગેરે વાંચીએ, જે આયા છે નથી આયા, કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છે અને કદાચ કોઈનો સમય આવવામાં હજુ વચ્ચે રોકાઈ ગયા છે, તો જે કંઈ આ જગ્યાનો નિવાળો મળે ને એ પ્રસાદી રૂપે જમી લેજો. મારો ઠાકર એવું કહે છે, જીવો ત્યાં લગીને અમીના ઓટકાર ખૂટવા નહીં દઉં. એટલે ભાઈ હવનું સારું થશે. અને ગોવિંદભા કાયમ કહું છું કે ઘડીક વાર બોલી દે તો પાછો થેકડો મારીને કૈલાસના ડુંગરે જતો રહું. એટલે મારો મહાદેવનો આંગળી ઝાલીને મારો ઠાકર એવું કહે છે કે આય સદેવ ભુવો કદાચ આ ગામ કે માણસ આવશે ને જતો રહેશે, એનો સમય થાય એટલે કાળ કોઈને છોડતો નથી. પણ આ બધા અજય અમર થઈ ગયા કે શિવના ઘરણે એમને ગાદી મેળવી લીધી. એટલે જ્યાં લગીન પૃથ્વી રહેશે ત્યાં લગીન આ ધરતી ઉપર સુરવીરો સુરાપુરા કોઈ દાડો જવાના નથી. એટલે જેને જેવો ભાવ હોય અને ફરીથી તમારું મન દુનિયા દોડતી હોય ને આપણે દોડી આવવું એવું જરૂરી નથી. ઘણા આવીને મને એમ કે અમારું આ આમ પાર પડી જશે ને, જો તને વિશ્વાસ હોય પડી જાય ભાઈ, કારણ કે હું એનું ભજન કરવા એનો પટ્ટાવાળો છું, એની સેવા કરવા રોકાણો છું. બધાને કાયમ સમજાવવા નથી કે હા સમય અનુકૂળતા હશે તો જે જે મારો ઠાકર કહેશે એ રસ્તે મારે હાલવાનું છે. પણ આજ લગીન કોઈ દાડો મેં મારા નિર્ણયથી કોઈ દી નિર્ણય નથી લીધો. દાદાને પૂછ્યું છે તું જે વિચાર આપ એ કરવાનું છે, બાકી અમને દેખાતું ઘણીવાર ખોટું હોય પણ તારી નજરમાં કોઈ દાડો ખોટું બને ને બનવા દે નહીં. એટલે જે કોઈ આયા છો, વાહનની વ્યવસ્થા હોય તો ઠીક છે, નકર રહેવાની વ્યવસ્થા કરી દઈશું, પણ બધાએ પ્રસાદી લઈને જવાનું છે. અને કોઈએ એવું નહીં કહેવાનું કે ભાઈ બાપુને અમને અડી લેવા દો ને પગે લાગવા દો. એટલે પગે લાગવા હોય તો દાદાને ફરીથી લાગજો, ઘરે તમારા મા બાપને લાગજો, તમારી કુળદેવીને લાગજો. હું તો સાધારણ માણસ છું અને એને મને જે જવાબદારી આપી છે એ એના પગમાં બેહીને એનો દાસ તરીકે, બાકી મૂરખ તો હુંય નથી ભાઈ, મને આવડે છે બધું, પણ એનો દાસ છું. હું એવું જ કહું છું કે સદાય તારા ચરણમાં તારેથી ઉપર બેહવાનો કોઈ દાડો મન ના થાય, આવી સતબુદ્ધિ આપજે. અને કાયમ આ ગામમાં બધાનું ભલું થાય અને હારા દેવના કાર્યો થાય એવી બધાને પ્રેરણા કરજે. આને આટલા દાદાના આશીર્વચન સાથે હું મારી વાણીને વિરામ આપું છું. અને બધાએ પ્રસાદી લીધા વગર જવાનું નથી. બે ટવકા ગોવિંદભા ભાવના આપી દો, જેથી કરી મારો ઠાકર રાજી તો છે જ તે, પણ હજુ 6 મહિના રાજી રહે તારો ફરીથી કંઈક એની મરજી હશે તો અવસરનું આયોજન કરશું. લે ભાઈ, હવનું સારું થશે આવું મારું પરમાત્મા બોલે.
બજશૈલ સોમ સમ વિશાલ સામલા, બજશૈલ સોમ સમ વિશાલ જટા સૂટ ગંગ ભાલ સંગીત રંગ માન વિમલ નીર ગાજે. બજશૈલ સોમ સમ વિશાલ જટા જૂટ ગંગ ભાલ, બજશૈલ સોમ સમ વિશાલ જટા જૂટ ગંગ ભાલ સંગીત રંગ માન વિમલ નીર ગાજે, નીર ગાજે. હે લોચન પહિલાલ લાલ ચંદન કી ખોલ બાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભૂત કી વર્ષાજે કુંડન કે કંઠ માલ વીસ હજાર દે કુશાલ સ્ફટિક માલ રૂદ્ર હરદયાલ રાજે. હે બમ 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 ડમરુ બાજ બમ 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 બમ. હે બમ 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 ડમરુ બાજ નાગ વેદ સ્વર સુસાજ શંકર મહારાજ યાદ તાંડવ નાચે મારો ભોળો ભગવાન યાદ તાંડવ નાચે મારો શંકર મહારાજ યાદ તાંડવ નાચે. તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, છુપે નહીં. આ તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો, બાદલ છાયો. હે યાર ચડો રાજપૂત છુપે પ્રીત છુપે નહીં પીઠ દિખાય, ચલ ચલ નારી કે નહીં છુપે નહીં પ્રીત, છુપે નહીં પીઠ દિખાયો દિખાયો. હે કવિ ગંગ કહે તું સુન સાયક બર, કર્મ છુપે નહીં ભભૂત લગાયો, કર્મ છુપે નહીં ભભૂત લગાયો લગાયો. હે આ તો શિવ સમાન કોઈ દાતા નહીં, આ તો શિવ સમાન કોઈ દાતા નહીં, અને વિપત વિદારણ કે હાર હે પણ લજા લજા હવની રાખજો. હર રે મારો જય જય, એ મારો જય જય ભોલેનાથ. હે સત છે તારું એવું દાદા, આખું જગ રે વખાણ તું, સત છે તારું એવું દાદા, આખું જગ રે વખાણ તું. કાળા રે કળયુગમાં દાદા સતની ભાષા તું, સત છે તારું એવું દાદા જગ રે વખાણ તું, સત છે તારું એવું દાદા જગ રે વખાણ તું. ઓ દાદા યમે તારી રે દયાથી ડગલા માંડતા રે. એ ભોળા વાળા ભોળા વાળા દાદા યમે તારી રે દયાથી ડગલા માંડતા અને રાખી દે, રાખી દે તારા બાલુડાની લાજ, રાખજે, રાખી દે તારા છોરુડાની લાજ. દાદા અમે તારી રે દયાથી ડગલા માંડતા. અરે દાદા અમે તારી રે દયાથી ડગલા માંડતા, ડગલા માંડતા, ડગલા માંડતા. અને છેલ્લી એક કડીમાં તમે બધા તમારી રીતે ઘણી બધી મહેનત કરો છો, પણ છેલ્લી એક કડીમાં દાદા માટે મારે અહીંથી બધા માટે, બધા છોરુડા માટે દાદાના ચરણોમાં બે હરજ મૂકવી છે. ત્યારે એ અમારા માથા પર હાથ જો તારો રે, પછી કરે શું યમાનો બોલો કાળ બિચારો. એ અમારા માથા ઉપર હાથ છે તારો રે, પછી કરે શું યમાનો બોલો કાળ બિચારો. અને નારણ કહે વારણા લેવા હેતથી ભર્યા એ હાથ લંબાવે રે. એ મારો ભોળાદ નો ભોળવીર રે આવે, એ ભોળાદ નો ભોળવીર રે આવે, ભોળાદ નો ભોળવીર રે આવે રે. પ્રેમ સે બોલો સુરાપુરા દાદાની જય, મોગલ માત કી જય, અપને અપને માત પિતા ગુરુદેવ કી જય. વગાડો હજી. હા, ઘણું ઘણું.